મળી રહ્યા છે તેના પર નજર કરી લઈએ. PM મોદી LNJP હોસ્પિટલ પહોંચ્યા છે. દિલ્હી બ્લાસ્ટના ઘાયલોના તેમણે ખબર અંતર પણ પૂછ્યા. એલએનજેપી હોસ્પિટલ દિલ્હી ખાતે કે જ્યાં દિલ્હી બ્લાસ્ટના તમામ જે ઈજાગ્રસ્તો છે તેમને હાલ સારવાર આપવામાં આવી રહી છે, ત્યારે તે હોસ્પિટલ ખાતે PM મોદી પહોંચ્યા છે. એલએનજેપી હોસ્પિટલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચ્યા છે. દિલ્હી બ્લાસ્ટના તમામ ઈજાગ્રસ્તો કે જેમને એલએનજેપી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, એલએનજેપી હોસ્પિટલ ખાતે પહોંચી તેમના ખબર અંતર પૂછી રહ્યા છે અને ઈજાગ્રસ્તોની તમામ જરૂરિયાતોનો તાગ મેળવી રહ્યા છે અને કોઈ મદદની જરૂર પડે તો તેના માટે પણ સ્ટાફને સૂચના આપી રહ્યા છે. આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે જ્યાં દિલ્હી બ્લાસ્ટના તમામ જે દ્રશ્યો સામે આવ્યા છે અને ત્યારબાદ એ વિસ્તારમાં જે રીતે દ્રશ્યો કરુણતા ભર્યા જોવા મળ્યા હતા, ભીષણ આગ ભભૂકી ઉઠી હતી બ્લાસ્ટ બાદ અને ઈજાગ્રસ્તો કે જેમને એલએનજેપીમાં દાખલ કર્યા છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમની સાથે મુલાકાત કરી રહ્યા છે.